હેલો, હું છું Dr. Vasim Chauhan, MD dermatologist. I am working in a Kaya Clinic as a consultant dermatologist. મારી એક્સપર્ટીઝ છે એક્ને સ્કારિંગ, કૂલસ્કલ્પટીંગ અને એન્ટી એજિંગ વિશે. ચાલો, હવે આપણે કુલ સ્કલ્પ્ટ ટેકનોલોજીના બેનિફિટ્સ વિશે જાણીએ. કુલ સ્કલ્પ્ટ જિદ્દી ફેટ સેલ્સને ટાર્ગેટ કરવા માટે યુઝ થાય છે, જે તમારા રેગ્યુલર ડાયટ અને એક્સરસાઇઝથી ટાર્ગેટ નથી થઈ શકતી. કુલ સ્કલ્પ્ટ તમારા સેલ્યુલાઇટ પ્રોન એરિયાઝ, જેમ કે થાઈઝ, હિપ્સ, બટક્સ, એની સ્કિનને બી સ્મૂથ કરવા માટે યુઝ થઈ શકે છે. સેલ્યુલાઇટ એટલે કે સ્કિનની નીચે ચરબી જમા થઈ જવી, જેમાં તમારી સ્કિન ગઠ્ઠેદાર અને અસમાન થઈ જતી હોય છે. આ એક નોન-ઇન્વેઝિવ ટ્રીટમેન્ટ છે, safe, comfortable, no down time. Cool sculpt બોડીને કન્ટૂર અને ડિફાઇન કરવા માટે ક્લિનિકલી પ્રૂવન છે. કુલ સ્કલ્પના સેશન તમારો બહુ જ ઓછો ટાઈમ લે છે, જે તમારા બિઝી શેડ્યુલની અંદર આસાનીથી ફિટ થઈ જતું હોય છે. કુલ સ્કલ્પ કર્યા પછી તમે તમારું રોજિંદુ કાર્ય તરત જ શરૂ કરી શકો છો. કુલ સ્કલ્પ બધા માટે સુટેબલ છે. એને વિવિધ પ્રકારના શરીર માટે બનાવવામાં આવેલું છે. Why to choose Kaya? Best result આપવા માટે કાયામાં તમને મળશે એક્સપર્ટ ડૉક્ટર્સ અને એડવાન્સ ટેકનોલોજીનું કોમ્બિનેશન. કાયામાં તમને મળશે વિશ્વાસપાત્ર ડૉક્ટર્સ, જેમનું સ્કિન, હેર, બોડીમાં વર્ષોનો અનુભવ છે. અહીંયા છે પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ પ્લાન્સ, જે તમારા ગોલ્સ અને બોડીની જરૂરિયાત મુજબ ડિઝાઇન કરવામાં આવે છે. વર્લ્ડ ક્લાસ ફેસિલિટીઝ, જ્યાં તમને મળે છે સરળ, સેફ અને આરામદાયક અનુભવ. તો હવે કહો જિદ્દી ચરબીને good bye and say hello to confident you અને આજે જ બુક કરો તમારું કન્સલ્ટેશન વિથ કાયા.